નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે ફરી એક વખત તળાજા તાલુકાના અલંગ પાસે આવેલા ખદલપર ગામની મુલાકાતે આપણે એક વ્યક્તિને જે CFC પાવડરનું ખૂબ જ જોરદાર રિઝલ્ટ મળેલું છે, તો એમના જ મુખેથી આપણે સાંભળીએ કે એને શું રિઝલ્ટ મળ્યું છે. તમારું નામ કાકા?
મારું નામ કુંવરસિંહ નિરૂપા ગોહિલ, ખદરપર, તળાજા તાલુકાનું ખદરપર ગામ.
એક જોરથી.
15 દિવસ પહેલાં મારી બહેને 4થી 6 ફેટની વચ્ચે ગાળો હાલ્યો હતો, બરોબર.
બરોબર.
આ પાવડર ખવડાવ્યા પછી 10-12 દિવસે મારી ભેંસને અત્યારે 8થી 9 ફેટનું રિઝલ્ટ બતાવે છે. અને એના પ્રૂફ માટે મારી પાસે એ કાપલી પડી છે સાંજ સવારનું દૂધની.
ઓહો,
10 દિવસ પહેલાં 4થી 6ના ગાળામાં ફેટ હાલતા અને હવે 8થી 10ના ગાળામાં ચાલે છે.
બરોબર
તો આ પાવડર આયુર્વેદિક પાવડર છે અને આનાથી ખૂબ માલ તંદુરસ્ત રહે અને સારો સારો ખાઈ શકે છે પણ, અને દૂધમાં વધારો થાય છે અને ફેટમાં પણ વધારો થાય છે.
બરોબર બરોબર. કાકાને જે ફેટ વધ્યો છે એની ચીઠી મારી આગળ છે, તમે જોઈ શકો છો કે 8/12 તારીખ છે, તેમાં 6.6 હતા ફેટ. પછીની જે ચિઠ્ઠી છે એની ડેરીની, એમાં 21 તારીખ છે, એટલે કે 10થી 12 દિવસની અંદર 8.3નો ફેટ વધેલો છે. અને પછીની બીજા દિવસની એટલે 22 તારીખે 8.8, એટલે કુલ ટોટલ તમે આપણે ગણીએ, કેલ્ક્યુલેશન કરીએ તો 15 દિવસની અંદર 6.6ને આ સીધા 9 પોઈન્ટ સમથિંગ આજુબાજુ 9 એવરેજ આવી ગઈ છે. તો એટલું બધું ખૂબ જ જોરદાર રિઝલ્ટ મળેલું છે ફેટમાં અને દૂધમાં. કાકા,
આ દૂધમાં પણ લીટરનો વધારો છે.
એની સિવાય કોઈ બીજી તકલીફ કે?
નહીં, માલ તંદુરસ્ત રહે, ખોરાક ખાઈ શકે છે, કોદળો સાફ કરી શકે છે, આવું આમાં રિઝલ્ટ મળે છે દવામાં.
હા, બરોબર. અને પાણી બાણી કેવું પીવે?
હા, એ તો પાણી તો શિયાળો છે એટલે મીડિયમ પીવે, બાકી તો એમાં પાણીમાં રિઝલ્ટ કોઈ નથી, પણ ખાવામાં રિઝલ્ટ બહુ સારું મળે છે. ભેહું ખાઈ છે ધરાય.
બરોબર. આ ભાઈ, બીજા ભાઈ, એક ભાઈ એમના માધ્યમથી બાજુમાં એના શેઢા પાડોશી છે, એમને પણ એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો તમારી ભેંસને શું રિઝલ્ટ મળેલું છે?
અરે ભેંસને ફેટ 5-6 આવતા હતા, એના બદલે 6, 7, 8 ફેટ આવી ગઈ છે.
બરોબર.
જે શરદીને લગતી જરાક બીમારી રેખું હતું, તો એમાંય ભેંસને સારું આ પાવડર ખવડાવ્યા પછી જે લારું પડતી મોઢામાં એ બધી બંધ થઈ ગઈ છે અને ભેંસને આમ તંદુરસ્ત સારી આપે છે.
હા, બરોબર બરોબર બરોબર.
પાવડર સારો છે.
મિત્રો, આપણે આ જે CFC powder જે છે એ કોઈ ફેટ વધારવાની દવા નથી કે દૂધ વધારવાની દવા નથી, પણ આ એક કેટરફિલ કોન્સન્ટ્રેટ એટલે કે પૂરક આહાર છે પશુ માટેનો. પશુ માટેનો પૂરક આહાર જે આપણે જે કાંઈ ખોરાક માલઢોર માટે બનાવેલો છે એના માધ્યમથી આપણે CFC powder 10 ગ્રામ જેટલો ભાઈઓ આપે છે. તો એના માધ્યમથી આપણે જોઈએ તો એને જે ફેટમાં વધારો થયો, દૂધમાં વધારો થયો, ભાઈની ભેંસને જે શરદી જે આપણે કહીએ છીએ એમ નાકમાંથી પાણી વહ્યા જતા હતા, એમાં રિઝલ્ટ મળેલું છે. પાણી ઓછું પીતી, અત્યારે શિયાળો છે, પાણી છતાં વધારે પીવે છે, એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો તમારો કાકા નંબર કહેશો કે આ વસ્તુ તમે વાપરી તો બીજા લોકો તમારી જેમ માલઢોર કે વાપરતા હોય, પશુપાલનનો બિઝનેસ કરતા હોય, તો એ લોકો માટે તમે શું સંદેશો આપવા માંગો?
વિડીયો વાયરલ થાય અને વધારે પાવડર વાપરે ને એને સારું ઓલું મળે એ અમે શુભેચ્છા પાઠવી, બીજું શું.
આ ડબ્બો છે CFC પાવડરનો, નેટસર્ફ કંપનીનો. આની ઉપર લખેલું જ છે કેટરફિલ કોન્સન્ટ્રેટ, એટલે કે પૂરક આહાર. પશુને લગતા જે કાંઈ પોષક તત્વો ખૂટે છે, જે અત્યારની રહેણી કહેણી મુજબ મળતા નથી, જે આ ડબ્બાના માધ્યમથી પૂરા પડે છે. એટલા માટે પશુની તંદુરસ્તી વધે છે અને દૂધ અને ફેટમાં વધારો થાય છે, જે કોઈ દવા નથી. હવે તમને આ ડબ્બો મળ્યો કોના માધ્યમથી? આ ડબ્બો તમને કોણે આપ્યો?
એમાં તમે કોઈક લોકો ગમે એકનું નામ, હે, અમારે આ બાજુમાં ભાઈ માધ્યમથી, કારણ કે અમારે એ ભાણું પાસે એના માધ્યમથી અમને મળેલો છે.
તમારા ભાણું. હા હા હા, ભાણુભા, તમને આ ડબ્બો કોના માધ્યમથી મળેલો?
મને આ ડબ્બો મારા મિત્ર મેહુલભાઈ સોસિયા ગામના હતા, અહીંયા જબરદસ્ત રિઝલ્ટ લીધું એની ભેંસનું. પછી મને એમ થયું કે લાવો, આપણે જે કોઈને જરૂરિયાત હોય તો મારા મામા હતા અહીંયા ખદર પર, મારું મોહાલ છે ખદર પર, તો મારા મામાનો કોન્ટેક્ટ થયો તો એને એના ભાગ્યને એના ખેડૂને અપાયો કે ખેડૂમાં રિઝલ્ટ લીધું અને અત્યારે તમે રિઝલ્ટ જોઈ શકો છો દર્શક મિત્રો.
બરોબર. તમે આ ડબ્બો જે તમને તમારા મિત્રે સજેસ્ટ કર્યો, એ ડબ્બાથી તમે ખુશ છો કે નહીં?
હા, એકદમ, કેમ કે મેં જેટલી જગ્યાએ આપ્યું બધી જગ્યાએ રિઝલ્ટ આવ્યું છે. એક પણ જગ્યાએ એવું નથી કે રિઝલ્ટ ન આવ્યું હોય.
ઓહો
જ્યાં મેં પહેલા 5 ડબ્બા આપ્યા હતા તો પાંચે પાંચ જગ્યાએ મારે રિઝલ્ટ મળ્યા છે.
ઓહો, બહુ જોરદાર. તો આપણે બીજા વ્યક્તિ માટે જો આ સંદેશો પહોંચાડવો હોય તો એટલા માટે આપણે એક મોબાઈલ નંબર તમારો કહેશો?
9016753759.
તમે મોબાઈલ વાપરો છો કાકા?
હા, 9510732231.
તમારો મોબાઈલ નંબર બોલો. બરોબર. અને તમારું નામ?
મારું નામ મકવાણા હરેશ, સોસિયાથી.
મારું નામ ચૌહાણ સુરેશ ધીરુભાઈ. મારો મોબાઈલ નંબર 9998295905.